આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે પરાક્રમ દિવસની ઉજવણીમાં ભાગ લેતા નેતાજીના સપનાના ભારતનું નિર્માણ કરવાની સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. દેશની વિવિધતા અને વિવિધ સંસ્કૃતિ દર્શાવતા ભારત પર્વનો પ્રારંભ કરાવ્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે નવી દિલ્હી ખાતે હમારા સંવિધાન હમારા સન્માન અભિયાનનો પ્રારંભ કરાવશે. બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને મરણોત્તર ભારત રત્ન એનાયત કરાશે. ભારતનું શેરબજાર હોંગકોંગને પાછળ રાખી પ્રથમ વખત વૈશ્વિક સ્તરે ચોથું સૌથી મોટું ઇક્વિટી માર્કેટ બન્યું છે. અને ખેલો ઇન્ડિયા રમતોત્સવમાં મહારાષ્ટ્ર 11 સુવર્ણ ચંદ્રક સહિત 14 ચંદ્રકો જીતી પ્રથમ સ્થાને. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ પરાક્રમ દિવસ પર નેતાજીના આદર્શોને પરિપૂર્ણ કરવા અને તેમના સપનાના ભારતનું નિર્માણ કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે. ગઈકાલે સાંજે નવી દિલ્હીમાં લાલ કિલ્લા ખાતે પરાક્રમ દિવસની ઉજવણીમાં ભાગ લેતા શ્રી મોદીએ કહ્યું કે નેતાજી દેશના યુવાનો માટે આદર્શ છે. તેમણે કહ્યું કે આજે જે રીતે દેશના યુવાનો તેમની સંસ્કૃતિ, મૂલ્યો અને ભારતીયતા પર ગર્વ લઈ રહ્યા છે તે અભૂતપૂર્વ છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સરકારનું લક્ષ્ય રાષ્ટ્રને આર્થિક રીતે સમૃદ્ધ, સાંસ્કૃતિક રીતે મજબૂત અને વ્યૂહાત્મક રીતે સક્ષમ બનાવવાનું છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીશ્રીએ તત્કાલીન ઇન્ડિયન નેશનલ આર્મીમાં અનુભવી લેફ્ટનન્ટ આર માધવનનું સન્માન પણ કર્યું હતું. શ્રી મોદીએ ભારત પર્વની શરૂઆત કરાવી, જે આ મહિનાની 31મી તારીખ સુધી ચાલશે. તે 26 મંત્રાલયો અને વિભાગોના પ્રજાસત્તાક દિવસની ઝાંખીઓ અને સાંસ્કૃતિક પ્રદર્શનો સાથે દેશની સમૃદ્ધ વિવિધતાનું પ્રદર્શન કરશે. ભારત પર્વ જનકલ્યાણ યોજનાઓ, વોકલ ફોર લોકલ અને વિભિન્ન પર્યટન કેન્દ્રો પર આધારિત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભગવાન રામના આદર્શો ભારતના ભવ્ય ભવિષ્યનો આધાર છે. તેમણે કહ્યું કે આ આદર્શોની શક્તિ 2047 સુધીમાં દેશને વિકસિત બનાવવાનો માર્ગ મોકળો કરશે. અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લખેલા પત્રના જવાબમાં શ્રી મોદીએ કહ્યું કે ભવ્ય રામ મંદિર આપણને બધાને સફળતા અને વિકાસના નવા આદર્શો બનાવવા માટે પ્રેરણા આપતું રહેશે. પ્રધાનમંત્રી આદિજાતિ ન્યાય મહાઅભિયાન પીએમ જનમન વિશે પ્રધાનમંત્રીએ કહ્યું કે આવા અનેક અભિયાનો દેશવાસીઓના જીવનમાં મોટું પરિવર્તન લાવી રહ્યા છે. તેમણે કહ્યું કે ભગવાન રામના આદર્શો આપણને ગરીબોના કલ્યાણ અને સશક્તિકરણ માટે કામ કરવા માટે સતત ઉર્જા આપે છે.
ભગવાન રામે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસની પ્રેરણા આપી છે અને આ મંત્રના પરિણામો આજે સર્વત્ર દેખાય છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે છેલ્લા એક દાયકામાં દેશના લગભગ 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવામાં આવ્યા છે. તેમણે ઉમેર્યું કે અયોધ્યા ધામમાં તેમણે તેમના જીવનની અવિસ્મરણીય ક્ષણો વિતાવી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે નવી દિલ્હી ખાતે હમારા સંવિધાન હમારા સન્માન અભિયાનનો પ્રારંભ કરાવશે. પ્રજાસત્તાક દિવસની ઉજવણી અંતર્ગત તેઓ આ અભિયાનનો પ્રારંભ કરાવશે. સાથે સાથે કાનૂની માહિતી, કાનૂની સલાહ અને સહાય માટે એક સંકલિત કાનૂની સિસ્ટમ ઊભી કરવા માટે ન્યાય સેતુ કાર્યક્રમ શરૂ કરવામાં આવશે તથા દિશા પુસ્તિકાનું વિમોચન પણ કરાશે. આ અભિયાન અંતર્ગત બધાને દરેકને ન્યાય, નવ ભારત નવ સંકલ્પ સહિતની અનેક જાગૃતિ અભિયાન ચલાવાશે. કાયદા અને ન્યાય મંત્રાલયના નેજા હેઠળ વર્ષભરમાં આ અભિયાનનો ઉદ્દેશ ભારતના બંધારણમાં સમાવિષ્ટ સિદ્ધાંતો પ્રત્યેની સામૂહિક પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કરવાનો અને રાષ્ટ્રને બાંધતા સહિયારા મૂલ્યોની ઉજવણી કરવાનો છે. બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને મરણોત્તર ભારત રત્ન એનાયત કરાશે. રાષ્ટ્રપતિ ભવન તરફથી જાહેર કરાયેલ નિવેદનમાં આ જાહેરાત કરાઈ છે. કર્પૂરી ઠાકુરને ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવાની જાહેરાત તેમની 100મી જન્મજયંતિના એક દિવસ પહેલા કરાઈ છે. તેઓ અગ્રણી સમાજવાદી નેતા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમની જન્મશતાબ્દી ઉજવવામાં આવી રહી છે તેવા સમયે જ સામાજિક ન્યાયના હિમાયતી મહાન જનનાયક કર્પૂરી ઠાકુરને ભારત રત્ન એનાયત કરાઈ રહ્યો છે ત્યારે સરકારના આ નિર્ણય પર ખુશી વ્યક્ત કરી છે. શ્રી મોદીએ જણાવ્યું હતું કે દલિત અને દૂરંદેશી નેતૃત્વના ઉત્થાન માટેની તેમની અતૂટ પ્રતિબદ્ધતાએ ભારતના સામાજિક રાજકીય ક્ષેત્રે અમિટ છાપ છોડી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતનું શેરબજાર હોંગકોંગને પાછળ રાખી પ્રથમ વખત વૈશ્વિક સ્તરે ચોથું સૌથી મોટું ઇક્વિટી માર્કેટ બની ગયું છે. બ્લૂમબર્ગ દ્વારા સંકલિત કરવામાં આવેલા ડેટા મુજબ ભારતીય એક્સચેન્જો પર સૂચિબદ્ધ શેરનું સંયુક્ત મૂલ્ય 4.33 ટ્રિલિયન ડોલર પર પહોંચી ગયું છે, જે હોંગકોંગના 4.29 ટ્રિલિયન ડોલર કરતાં વધુ છે. ગયા મહિનાની 5 તારીખે ભારતની શેરબજાર મૂડી પ્રથમ વખત 4 ટ્રિલિયન ડોલરને પાર કરી ગઈ હતી. ભારતીય શેરબજારમાં તેજી ઝડપથી વિકસતા છૂટક રોકાણકારોના આધાર, વિદેશી સંસ્થાકીય રોકાણકારોના સતત પ્રવાહ, મજબૂત કોર્પોરેટ કમાણી અને મજબૂત સ્થાનિક માઇક્રોઇકોનોમિક ફંડામેન્ટલ્સના કારણે આવી છે.
ખેલો ઇન્ડિયા રમતોત્સવમાં મહારાષ્ટ્ર 11 સુવર્ણચંદ્રક સહિત 14 ચંદ્રક જીતી પ્રથમ સ્થાને છે, જ્યારે તમિલનાડુ 10 સુવર્ણચંદ્રક સાથે 16 ચંદ્રક જીતી બીજા અને દિલ્હી 7 સુવર્ણચંદ્રક સાથે ત્રીજા સ્થાને રહ્યું છે. ખેલો ઇન્ડિયા રમતોત્સવમાં છોકરાઓની 110 મીટર વિઘ્ન દોડમાં તમિલનાડુના વિષ્ણુએ સુવર્ણચંદ્રક, મહારાષ્ટ્રના સંદીપ ગોંડે રજત અને કેરળના કે કિરણે કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. છોકરીઓની 400 મીટર દોડમાં ઉત્તરપ્રદેશની રોશની યાદવ પ્રથમ અને કર્ણાટકની રીતુશ્રી બીજા, જ્યારે પશ્ચિમ બંગાળની તાહરા ખાનૂન ત્રીજા ક્રમે રહી હતી. ગુજરાતની રામાણી કુમકુમ છોકરીઓની લાંબી કૂદ સ્પર્ધામાં પ્રથમ, કેરળની જેનિસ ટેસા બીજા અને છત્તીસગઢની મુસ્કાન ત્રીજા સ્થાને રહી હતી. એફઆઈએચ મહિલા હોકી વિશ્વકપમાં ભારતીય ટીમ આજે પોતાની પ્રથમ મેચ પોલેન્ડ સામે મસ્કત, ઓમાનમાં રમશે. મેચ ભારતીય સમય પ્રમાણે બપોરે 12:50 શરૂ થશે. ભારતીય ટીમનું નેતૃત્વ અનુભવી ગોલકીપર રજની એતિમાપુ કરશે અને વાઇસ કેપ્ટન મહિમા ચૌધરી હશે. ભારત આવતીકાલે નામ્બિયા સામે તેમની અંતિમ ગ્રુપ મેચ રમશે. દરેક જૂથમાંથી ટોચની બે ટીમો 26 જાન્યુઆરીએ નિર્ધારિત ક્વાર્ટર ફાઇનલ રમશે. તે જ દિવસે સેમીફાઇનલ પણ રમાશે અને ફાઇનલ 27મી જાન્યુઆરીએ રમાશે. કેન્દ્રીય કોલસા, ખાણ અને સંસદીય બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ મધ્યપ્રદેશના ભોપાલમાં રાજ્યના ખાણકામ મંત્રીઓની બીજી પરિષદનું ગઈકાલે ઉદઘાટન કર્યું. પરિષદને સંબોધતા કેન્દ્રીય મંત્રીશ્રીએ આત્મનિર્ભર ખાણકામ ક્ષેત્ર પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે ખાણ મંત્રાલય દ્વારા શરૂ કરાયેલા સુધારાઓ ખાણકામ ક્ષેત્રને મજબૂત બનાવશે તેમજ દેશના આર્થિક વિકાસમાં ફાળો આપશે. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું કે હરિત ઉર્જા પરિવર્તનને સમર્થન આપવા માટે ગયા મહિને મંત્રાલયે હરાજી માટે 20 મહત્વપૂર્ણ ખનીજ બ્લોક્સ મૂક્યા હતા. તે માત્ર ઉર્જા સંક્રમણને જ ટેકો નહીં આપે, પરંતુ રાજ્ય સરકારો માટે વધુ આવક મેળવવાની તકો પણ ઊભી કરશે. આ પરિષદ ભારતના ખનીજ ક્ષેત્રને આત્મનિર્ભર બનાવવા અને દેશમાં ટકાઉ ખાણકામને પ્રોત્સાહન આપવાની દિશામાં એક પગલું છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ આ કાર્યક્રમના મુખ્ય અતિથિ હતા અને અન્ય રાજ્યોના ખાણ મંત્રીઓએ પણ આ પરિષદમાં હાજરી આપી હતી. ઇઝરાયેલ ગાઝા યુદ્ધમાં ગાઝામાં 24 ઇઝરાયેલ સૈનિકો માર્યા ગયા છે. ઇઝરાયેલ સંરક્ષણ દળે એક નિવેદનમાં જણાવ્યું છે કે યુદ્ધ શરૂ થયા બાદથી ઇઝરાયેલી સૈન્ય માટે આ સૌથી ઘાતક દિવસ હતો. ઇઝરાયેલ સંરક્ષણ દળે દક્ષિણ ગાઝાના મુખ્ય શહેરને ઘેરી લેવાનો દાવો કર્યો છે. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ આને દુર્ભાગ્યપૂર્ણ ઘટના ગણાવી છે અને કહ્યું કે જ્યાં સુધી સંપૂર્ણ વિજય નહીં મળે ત્યાં સુધી યુદ્ધ ચાલુ રહેશે. ઇઝરાયેલના રાષ્ટ્રપતિ આઇઝેક હર્ઝોગે પીડિતોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે.
મિઝોરમમાં આઇઝોલ નજીક લેંગપુઈ હવાઈ મથક પર મ્યાનમારની સેનાનું વિમાન ગઈકાલે રનવે ઉપર ઉતરતા સમયે દુર્ઘટનાગ્રસ્ત થયું છે, જેના 8 લોકો ઘાયલ થયા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે પરાક્રમ દિવસની ઉજવણીમાં ભાગ લેતા નેતાજીના સપનાના ભારતનું નિર્માણ કરવાની સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. દેશની વિવિધતા અને વિવિધ સંસ્કૃતિ દર્શાવતા ભારત પર્વનો પ્રારંભ કરાવ્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે નવી દિલ્હી ખાતે હમારા સંવિધાન હમારા સન્માન અભિયાનનો પ્રારંભ કરાવશે અને બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને મરણોત્તર ભારત રત્ન એનાયત કરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.